વિસનગર શહેરમાં ગાયત્રી પરિવાર દ્વારા ત્રિવેણી સંગમ એવી અખંડ જ્યોત પરમ વંદનીય માતાજીનો શતાબ્દી જન્મોત્સવ અને વસંત પંચમી એ પરમ પૂજ્ય પંડિત શ્રી રામ શર્મા આચાર્યનો આધ્યાત્મિક જન્મદિવસને સો વર્ષ પૂર્ણ થતા હતા, તે નિમિત્તે પવિત્ર હરદ્વાર મુકામે શાંતિકુંજ ખાતે ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. જે અંતર્ગત વિસનગર શહેરના ગાયત્રી પ્રજ્ઞાપીઠ ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધરોઈ કોલોની ખાતે આવેલા ગાયત્રી મંદિર ખાતે પણ ધરોઈ વિસ્તારના શ્રી પ્રજ્ઞા મહિલા મંડળ દ્વારા સવારે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી મંત્ર જાપ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે ધરોઈ કોલોની વિસ્તારની સોસાયટીઓમાં રેલી કાઢીને જાગૃતિ ફેલાવી હતી. રાત્રે શહેરની સુકન બંગલોઝ ખાતે હજારો દીવા પ્રગટાવીને દીપયજ્ઞ કર્યો હતો, જેના આયોજનમાં ભારતીબેન અને ડોક્ટર જીગરભાઈની સાથે સાથે સમગ્ર ટીમ પ્રજ્ઞાબેન તેમજ પલ્લવીબેન અને આજુબાજુની સોસાયટીના દરેક મંડળોની બહેનોએ ભાગ લીધો હતો અને વિસ્તારની દરેક બહેનોએ ભાગ લઈ અને આ દીપયજ્ઞમાં જગદીશભાઈ પ્રજાપતિ અને રમેશભાઈ પટેલે પણ સહયોગ આપ્યો હતો. જેમાં વિસનગર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં રહેતા ગાયત્રી પરિવારના સભ્યો ઉત્સાહપૂર્વક જોડાયા હતા.